તમે પણ આ પોસ્ટ સોશિયલ મીડિયામાં ક્યાંક ને ક્યાંક જોઈ જ હશે. આ પોસ્ટ જોઈ હર કોઈ એમ જ સમજે કે એક હજારના કોઈન લોન્ચ થઈ ગયા, પણ એવું નથી. પણ એ જાણવા માટે તમારે આ વિડિયો જોવો પડશે. તો ચાલો આગળ વધીએ, એ પહેલા સબસ્ક્રાઇબ અને લાઇક કરી નાખો. વડાપ્રધાન Narendra Modi એ રવિવારે એટલે કે સત્તાવીસ જુલાઈ, બે હજાર પચીસના રોજ ગંગાઈકોંડા ચોલાપુરમમાં રાજા રાજેન્દ્ર ચોલા એલના નૌકા અભિયાનની એક હજારમાં વર્ષ નિમિત્તે હજાર રૂપિયાનો સિક્કો બહાર પાડ્યો. સિક્કો બહાર પાડવાની વિનંતી ગંગાઈકોંડાચોલાપુરમ વિકાસ પરિષદ ટ્રસ્ટના અધ્યક્ષ આર કોમાગને કરી હતી. તેમણે એક સિક્કો પણ ડિઝાઇન કર્યો હતો અને તેને કેન્દ્રને મોકલ્યો હતો. તેમનો પ્રસ્તાવ સ્વીકારવામાં આવ્યો હતો અને સિક્કો બહાર પાડવામાં આવ્યો હતો. સિક્કા પર ઘોડા પર સવાર સમ્રાટની છબી કોતરેલી છે અને તેની પૃષ્ઠભૂમિમાં જહાજ છે. તમિલનાડુના નાણામંત્રી થંગમ થેન્નારાસુ, પરિવહન મંત્રી એસ એસ શિવશંકર અને વીસીકે નેતા થોલ તિરુમાવલવનને આ એક હજારના કોઈન આપવામાં આવ્યો. આ છબીમાં જે એક હજાર રૂપિયાનો સિક્કો દેખાય છે તે ભારત સરકાર દ્વારા જારી કરાયેલ કમેમોરેટિવ કોઈન અર્થાત સ્મારક સિક્કો છે. આવા સિક્કા સામાન્ય ચલણ માટે નહીં, પણ ખાસ પ્રસંગો કે વ્યક્તિત્વોને યાદગાર બનાવવા માટે રિલીઝ થાય છે. એક હજાર રૂપિયાનો સિક્કો નાના ચલણમાં ચાલતો નથી. આ સિક્કા ઇન્ડિયા ગવર્નમેન્ટ દ્વારા ખાસ મેટલ, મોટે ભાગે ચાંદી, સિલ્વર, ક્યારેક ગોલ્ડ મિશ્ર ધાતુમાં બનાવવામાં આવે છે. તેની ઉપર અશોક ચિહ્ન, લાયન કેપિટલ અને સત્યમેવ જયતે લખ્યું હોય છે. આ પ્રકારના સિક્કાઓ ઓનલાઈન વેબસાઇટ્સ પર કે ન્યુમિઝમેટિક શોપમાં વેચાતા હોય છે, જે એની કિંમત કરતાં પણ વધારે કિંમતમાં વેચાતા હોય છે. સૌપ્રથમ એક હજારના coin Doctor B R Ambedkar એકસો પચીસ ટી એચ બર્થ એનિવર્સરી બે હજાર પંદરમાં લોન્ચ કરવામાં આવ્યો હતો અને બીજ વખત Mahatma Gandhi's return from South Africa બે હજાર પંદર દિવસે લોન્ચ કરવામાં આવેલ હતો. માટે કોઈન ચલણમાં નહીં પણ આવા કોઈ ખાસ અવસરે માટે લોન્ચ કરવા આવે છે. આપની આસપાસના દરેક સમાચારો જોવા સબસ્ક્રાઇબ કરો અમારું ચેનલ news AassPass. આપની આસપાસની સમાચાર માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને. news AassPass, હંમેશા આપનો સાથ.